મારી માયું 10 10 વાગ્યા સુધી હુત્યું હોય છે. આ દૂધ ભરવા જાવાની નો ખબર પડે? હમણાં જો તમારી બાપ દેરી વધે એટલે મારી મારી પાડ દેવી છે.
એ બા, એ ઉભા રહ્યો.
થાવ હવે. આ લે લે, આ શું આયો? એ શું છે?
એ બા, તમે વાડીએ હાલો, તમને વસ્તુ દેખાડું.
એ મારા રોયા, મારી પાસે વસ્તુ જોવાનો ટાઈમ નથી. આમ દેરી વધે દૂધ ભરવા જાવ. હાલો આમ.
મેં તમને એમ કીધું એ વાડીએ હાલો, તમને વસ્તુ દેખાડું.
એ શું તારું વસ્તુ હશે? એક કામ કર, હાલ ગાય મને દેખા દે, મારે દૂધ ભરવા જાવું છે.
ચાલો દેખાડું.
હાલ, તારું વસ્તુમાં કાંઈ નહીં હોય.
અહીંની મને પાણી વારવાનું છે, મોટર ચાલુ થતી નથી, હવે શું કરવું?
મારી દીકરી લાઇટ વહી ગઈ, એક મોટર બગડી ગઈ, કાંઈ ખબર નથી પડતી.
તો એ શું હવે શું કરશું એનું કઈ ખબર પડતી નથી.
એક કામ કરી, ઓલા બાબલાને વાડીએ લાવી અને ચેક કરતા આવી લાઇટ હેક નહીં.
હે એટલે એ તારું હાસુ હો, હાલીને વાડીએ હાલ્યા જવી.
હાલ
જો લાઈટ છે ને તો આપણી મોટર ગઈ બેરી ગઈ છે.
હાલ
એકદમ બા,
ત્યાં શું છે? અમારે દૂધ ભરવા જાવું છે.
પણ તમે પેલા આઈન પર નજર કરો પછી દૂધ ભરવા જાજો બા.
અરે આ શું છે બટા?
એ પૈસાનું ઝાડવું છે, ઓલું વાયુ તો ને એ થઈ ગયું પૈસાનું ઝાડવું બા.
વાહ બટા બાબલા વાહ, મને એવું લાગે છે કે આમ જો તારી જિંદગીમાં આજ તે કાંઈ કરી બતાવ્યું.
તો પછી બા હવે તો આમ જો આપણે રૂપિયા વાળા રૂપિયા વાળા.
હવે તો આખા ગામમાં તારું જ નામ થશે.
હા, અને આમ જો બા, અહીંયા તો 3 માળનો બંગલો ઊભો કરવો છે.
હા
તો પછી બા
એટલે બાબલો ક્યાંય દેખાતો નથી, ક્યાં છે? હે
એ જો અહીં રહ્યો
એટલે હા અને હાલેલી બસ રે જાય.
કાંઈ કા પૂછી ખરાઈ ને.
હા
જોયું ને બા, પૈસા આવી ગયા ઝાડવામાં.
હા બટા, આમ તો જો અહીંયા પાકી હોત ગયા.
તો પછી હા હા હા
કડકડતી
હા,
બાબલો ક્યાં જો બાબલો? હા હે એની મને આ શું હોય?
એ પૈસાનું ઝાડવું છે ટીચા. અલે લાલી આમ શેટો રે શેટો અડમાં ટીટિયા અડમાં
એ આ પૈસા તો હાસા તાડું હઈ.
અડમાં અડમાં.
વાહ ભાઈ વાહ, પૈસાનું ઝાડવું હે.
હા હે, અડતોની વાત ટીટિયા, એ વાત ખોટી હો.
એ બાબુ એક બે નોટો દે
તે દી હું તાર પાસે લેવા આવ્યો તે મને કોઈ 500 રૂપિયા નથી દીધા. ઈ સો કાંઈ બીજો નીકળ થઈને મેં હાલ મારી વાડી બારો નહીં કહું નીકળ ને કમણે હલે નીકળ.
હવે દેશ દે.
મારા જન આયા ધોડ્યા આવે બોલ.
બરોબર છે બટા, એના હાટુ થોડા રાખ્યા હે.
હા
જોવો કુતાભાઈ, તમે મારા ભાગીદાર છો. આ ઘઉંમાં તમે હરખી ધ્યાન નથી રાખતા હો. અને તમને ખબર છે ને, હું આ ગામનો સરપંચ છું. સરખું કામ નહીં કરો ને તો તમને ભાગ્યામાં તું કાઢી નાખીશ હો.
અરે ઊભા પગે રહી છી હું છો ને.
હા, એ તો દેખાય જ છે. કેટલા પણ પાયા તમે? હે, અને ચાર પણ પાયા?
એ સાર. હા.
લે કે ચાર પણ પાયા. હરખી દવા બવા છાંટજો અને પૈસા નો હોય તો મારી પાસે લઈ જાજો, મારી પાસે ઘણા પૈસા પીડ્યા છે.
સરપંચ, આ બાજુ
લે આ ટીટીયાન શું કામ હે બોલ?
કામ છે, આ બાજુ જાઓ. પણ
શું એવી ખાનગી વાત છે બોલ?
તમને કઈ ખબર?
હું
ઓલો આપણા ગામનો બાબલો નહીં, આ એની વાડીએ છે ને પૈસાના ઝાડવા છે બી.
હા એટલે કાકા પૈસાના ઝાડવાની કહેવત હોય કાંઈ સાચું કા થોડા પૈસાના ઝાડવા હોય?
એટલે કાકા ભાસુ કા છે પૂછો આને એમ જોઈને આયા.
સરપંચ હાથું પાસે જોઈ ના અમે જાય.
અને આમ જોઈ ઝાડવા આમ જો 500 500 નોટ હોતી હાસુ કા.
હે હાલ હું માની ગયો કે અહીંયા સાચું કા પૈસા ઝાડવા છે, પણ હોય તો એમાં મારે તારે હું કાકા?
હા, એટલે કે મારે શું? મારી વાત સાંભળો, અત્યારે આપણા ગામમાં પૈસા વાળો કોણ હંધાઈથી વધારે આમ?
લે તને ન ખબર, આખા ગામમાં પૈસા વાળો હું પોતે સરપંચ.
હા, તમે પૈસા વાળા. પછી થોડોક ટાઈમ જાય અને બાબલો રહ્યો એ પૈસા વાળો થઈ જાય, ઝાડવામાં પૈસા ઉતારી ઉતારી અને તમારા સામે મરે તો ભારી ન જાય
એટલે હા નહીં, પછી તારો બાપ હું પૈસા વિના નો થઈ જાઉં, ભિખારી થઈ જાઉં.
તો પછી એ પૈસા વાળો નો થઈ જાય.
હા એની મને હવે શું કરું?
એક કામ કરી, આપણે બાબલા પાસે જઈએ. તો તમે છે ને જેટલા પૈસા માગે ને એટલા દઈ દો, તો લાવી દો અને ઝાડવા રહ્યા ને
નો પણ એ આપશે આપણને?
અરે આપે તેમ કાનું આપે. હા, આને આમ જો કદાચ ન માને ને તો આપણે ધમકી મારી દેવાની, કહી દેવાનું ગામ બરો મૂકી.
હા એટલે તો આપશે તે ને ક્યાં જાય છે
હા હા, તમે સરપંચ છો ભલા માણસ, માને કેમ તમારું એ વાડીએ જ છે.
ઈ પણ હશે ક્યાં? હાલો તો મોડું નથી કરવું, અત્યારે જવું છે.
હા, આપે છે.
હા લ્યો લ્યો. એ કુસા સમજો, હું હમણાં પાછો આવું છું. આ વાડીમાં ઘઉં બઉ પાઈ દે. હાલ હાલો કામ બામ કરો.
વાહ બટા બાબલા વાહ, તે તો આમ જો પૈસા વાળા કરી દીધા આખા ઘરને.
તો પછી બા હવે સમજા પૈસા પાકે ને એટલે આપણે ઉતારી ઉતારી જ કરવાનું પૈસા.
અરે બાપ રે, તમે કેતા તે વાત થાય છે, અહીંયા તો હાચું કા પૈસા ના ઝાડવા છે.
એ સરપંચ આઈડીમાં આમ શેટો રે શેટો રે. અને મારી વાડીમાં તું શું લેવા આવ્યો સરપંચ?
મારી વાત સાંભળ, ઘડીક ખેમ ઘડીક ખેમ તને કહ,
હા પણ બોલ પેલા પૈસા નો જ તું પેલા.
પણ તારી મને જોવા તો દે ઘડીક તો ખેમ. હે આ તો તારો બાપ હાસા પૈસા છે. એ બાબલા, હું આ હું લેવા આવ્યો તને કહું?
હા
સમજો, હું તારા પૈસાના ઝાડવા રહ્યો ને ખરીદવા આવ્યો છું. તાર જેટલા પૈસા જોતા હોય ને એટલા કે ના ઝાડવા મને દે.
હા સરપંચ, જેટલા પૈસા મિલકત તમારી પાસે રાખો, હું જાળવા દેવાનો નથી. આ રાત દી હું મથ્યો છું ને તયા પૈસાના ઝાડવા ઉગ્યા છે, કાંઈ રેઢા નથી ઉગ્યા સરપંચ.
પણ હું તારી પાસે ક્યાં મફત માંગુ, પૈસા દઈશ.
મારે પૈસા તમારા નથી જોતવા, મેં તમને કીધું નીકળો મારા વાડી બહાર, હાલો.
હા હા હા, આ તો મારો દીકરો હારતો જ નથી. તારી પાસે બે ઝાડવા, એક તો આપ કાકા.
હું એક નથી દેવાનું, મેં તમને સરપંચ કીધું ને. હું આ રાતદી મચો ને તયા મારે ઝાડવાના પૈસા બે ઉગ્યા છે, કાંઈ એમના રેઢા નથી ઉગ્યા.
મને હવે શું કરવું? એ સમજો, તમે તમારા બાબુ પૈસા ઝાડવા ન આપ ને તો કાંઈ નહીં, તારી પાસે ઓલા પૈસા ઝાડવા જે આ ઉગાડ્યા ને એના બી તો હશે ને.
હા બી છે તમ તારે, હું દઉં એમાં ક્યાં ના પાડું સરપંચ તમ તારે.
હા તો બી આપ હાલ. આ મારો દીકરો એમ તો સમજે એવો નથી.
આયલો તો આમાં છે બી હો.
હે આ બી હાથા જ છે ને.
હા અરે હાસા બી હે સરપંચ.
હે હાલો હવે સમજો, આપણે આપણી વાડીએ જઈશું અને આ પૈસાના ઝાડવા વાવશું એટલે સમજો પૈસા આવશે. હાલો સમજો બાબુ, વાહ બાબુ વાહ.
એલા પણ સરપંચ પણ
જોઈજો તારી માને એ સરપંચને બી દેવાના હતા.
એ બા, એ તમે ઉપાધિ કરો માં, એ કિના બી હતા એ તમને ખબર છે પેલા?
ના.
એ ગાંડા બાવળના બી હતા બા. એ સરપંચ એની વાડીમાં વાવ છે ને, નકરા ગાંડા બાવળા જ ઉગશે.
વાહ બાબલા વાહ, તારો મગજ બાકી એમ છે હો.
તો પછી બા.
શાબાશ શાબાશ.
હાલો હાલો. ઓય હવે મારી વાત સાંભળો. આ મારા ઘઉં રહ્યા ને એ બધા કાઢી નાખો અને આમાં રહ્યું ને પૈસાના ઝાડવા રહ્યા ને એના બી છે, આ બધા બી વાઈ દો. હાલો.
પા વાય તો દઈશું, પણ આ ઘઉં તો હજી કાસા પાક્યા નથી.
એ ઘઉં બહુ કાઢી નાખો ને, એ ઘઉં પાક્યા ન હોય ને તો કાંઈ નહીં, એ ભેંસું ખવડાવી દીજો. આ પૈસા વાળા ઝાડવા છે ને એના બી વાઈ દો, પછી આપણે પૈસા વાળા થશું.
તમારું હાસુ હો.
હા અને સમજો, કાંઈ કા તું દાડિયાને ફોન કરી દે અને આ ઘઉં બહુ કઢવી નાખ અને આ પૈસા વાળા બી રહ્યા ને આ તું સમજો હરખા વવરાવજે ને એક બી ખોતોય નહીં ને કોઈ સોરે નહીં, એની ધ્યાન રાખજે.
કાંઈ વાંધો નહીં તમ તારે.
હા ફોન કરાય.
હવે દાડિયાને ફોન કરી દઉં હું.
હવે પૈસા વાળા તો એ જાય છે.